દેશમાં સુપર એક્સપ્રેસ હાઈવેનું પંચ્યાસી ટકા પૂર્ણ થયું છે જ્યારે ગુજરાતમાં કામ ધીમું ચાલી રહ્યું છે જેમાં ભરૂચ સુરત નવસારી અને વલસાડ જમીન માલિકોને વળતર વાંધા યથાવત છે અંકલેશ્વર જૂના દીવા ગામ ખાતે ખેડૂતો દ્વારા આજ દિન સુધી વળતરના સ્વીકારી વળતરના મુદ્દે લડત ચલાવી રહ્યા છે જેને લઈ પાંચસો મીટરના ટુકડાના કારણે એક હજાર ત્રણસો ને છ્યાસી કિલોમીટર લાંબો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનું કામ અટક્યું છે કેન્દ્ર સરકાર દ્વારા હવે ગણદેવી સુધી માર્ગ ઝડપથી શરૂ કરવાની તૈયારીઓ શરૂ કરી છે જૂના દીવા ગામમાં જે તે જંત્રી નક્કી કરી તે પ્રતિ ચોરસ મીટર રૂપિયા ત્રણસો ને નો ભાવ કલેક્ટર દ્વારા નક્કી કર્યો હતો જે બાદ ખેડૂતો વળતરના સ્વીકારી પિટિશન કોર્ટમાં દાખલ કરાવી હતી આઠસો બાવન રૂપિયા પ્રમાણે વળતર ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું હતું જે બાદ નેશનલ હાઇવે ઓથોરિટી વળતરના ભાવે નહીં સ્વીકારી કોર્ટમાં ગયા છે જેનો કેસ ચાલી રહ્યો છે આ વચ્ચે જૂના દીવા ગામ ખાતે પાંચસો મીટરનું કામ જે બાકી રહી ગયું છે તે માટે ચૌદ મહિના બાદ પોના નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા કવાયત શરૂ કરી હતી અને સવારે જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો જે બાદ બપોરે રોડ માટે

કામ તો ચાલુ હતું તો પછી પાંચસો મીટરનું કામ કેમ બાકી રાખ્યું હતું અને હવે કેમ ચાલુ કરવા માટે આવ્યા છે સુધી કામગીરી અટકાવી નથી વિરોધ જ કર્યો છે અટકાવ્યા બાદ પણ તંત્ર જોડે વાટાઘાટા કરી કામ તો ચાલુ રાખ્યું હતું તો હવે કેમ પોલીસ બંદોબસ્ત સાથે અહીં કામ શરૂ કરવા આવ્યા છે દમનકારી નીતિ અપનાવી ખેડૂતોના અવાજને દબાવી રહ્યા છે અંતે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ અને અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા જ્યાં હાઈવે ઓથોરિટી સહિત તમામ ખેડૂતો હાજરીમાં કચેરી ખાતે બેઠક યોજી નિરાકરણ કરવાનું નક્કી કરી કામ ત્યારબાદ જ શરૂ કરવા અંગે નિર્ણય કરવામાં આવ્યો હતો ની શું છે ખેડૂત કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે અને ખેડૂતને આપણે કઈ રીતે પાયમાલ કરીને એક્સપ્રેસ વે હાઈવેનું નિર્માણ કર્યું છે તો આ બાબતમાં સરકાર પણ જાગૃત થાય અધિકારી વર્ગ પણ જાગૃત થાય અને વહેલામાં વહેલી તકે ખેડૂતને પૈસા ચૂકવવાનું કાર્ય શરૂ કરે એવી સરકારને અને અધિકારીઓને દરેક વ્યક્તિને લાગતા વળગતા એક્સપ્રેસ વેના તમામ અધિકારીઓને આ અમે જણાવીએ છીએ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે એવું તો કશું છે નહીં અમારો કોર્ટ કેસમાં ચાલે છે બસ અમારો કોર્ટ ખેંચી લેવામાં આવે કા પછી અહીંયા કામ બંધ કરવામાં આવે અમારી માગણી એવી જ છે કે જ્યારે કોર્ટમાં કેસ ચાલી રહેલો છે અને તમે એક બાજુ પાંચસો મીટરનું કામ પૂર્ણ કરવા આવો છો બે વસ્તુ તો સાથે થઈ શકે એવો કોઈ કાયદામાં જોગવાઈ નથી તો આ સાના આધારેને કોના ઇશારાથી ને કોના ઓર્ડરથી તમે કામ કરો છો એ અમને જણાવો અને એ જણાવવું તમારે નહીં હોય તો અમે કંઈ એના વિરોધી નથી અમારા ગામમાંથી ચાર પાંચ પાંચ પ્રોજેક્ટો જાય છે અમે કોઈ પ્રકારનો આજ સુધી વિરોધ નથી કર્યો પણ અમારી માગણી એટલી જ છે કે અમે જે ઓર્ડર લઈને આવ્યા છે અમને એનું યોગ્ય વળતર વહેલામાં વહેલી તકે મળે અમારી તરફથી પૂરેપૂરો સાથ સહકાર છે પણ જો તમે આને આ પરિસ્થિતિમાં ખેડૂતને પાયમાલ કરવાની ગણતરીમાં હોય તો આખરે ખેડૂતને આત્મહત્યા કરવી પડશે ક્યાં એ આત્મવિલોપન કરશે બેમાંથી એક જ રસ્તો એની પાસે છે નક્કી સરકારે કરો કામ જે છે હવે હાલમાં તો કામ જ પાંચસો મીટરનું કામ છે એ નજીવા કામ માટે આપણે ઘર્ષણમાં ઉતરવાનો કોઈ મતલબ નથી સરકાર કે જે તે અધિકારી હોય એ અમારી વાતને સાંભળે અમારી સાથે વાટાઘાટો કરે બેસે અને વહેલી તકે નિર્ણય લાવે એ જ અપેક્ષા સાથે આજે પણ અમે એમની સાથે અડીખમ છીએ પણ અમારો નિર્ણય વહેલો આવવો જોઈએ બસ અમારી એટલી માંગ છે